સુરેન્દ્રનગરમાં પંડિત દીનદયાલ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે થનગનાટ શીર્ષક હેઠળ એક કાર્યક્રમની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. શહેરની એમપી શાહ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના વાર્ષિકોત્સવ કાર્યક્રમની ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને નવી દિશા તરફ લઈ જવા પ્રોત્સાહિત કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જુદી જુદી કોલેજના આચાર્યો તથા શહેરના પ્રબુદ્ધ નાગરિકોએ ઉપસ્થિત રહીને કાર્યક્રમની શોભા વધારી હતી. ત્યારે કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યો હતો. તેમજ વર્ષ દરમિયાન થયેલ વિવિધ પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓએ મેળવેલ સિદ્ધિ બદલ શિલ્ડ અને પ્રમાણપત્ર આપીને તેઓને બિરદાવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા તેમજ ડોક્ટર રીનાબેન ગઢવી સાથે અન્ય અગ્રણી ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓની પ્રતિભાને બિરદાવી હતી. જ્યારે આ કાર્યક્રમના સંયોજન તરીકે ડોક્ટર વર્ષાબેન ઢોલરિયા તથા કાર્યક્રમનું સંચાલન ડોક્ટર કાંતિભાઈ બથવાર અને ડોક્ટર શેષા પટેલે કર્યું હતું. જ્યારે કાર્યક્રમની વ્યવસ્થા કોલેજના એનસીસીના વિદ્યાર્થીઓ અને સ્વયંસેવકોએ સંભાળી લીધી હતી. આ કાર્યક્રમમાં કોલેજના આચાર્ય ડોક્ટર અમિતભાઈ મિશ્રાના માર્ગદર્શન હેઠળ વાર્ષિકોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું.